તીર્થનાથમ સ્મ.
દીવો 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 રે, મંદિર દીવો રે, માતાની આરતી ઉતારે રે, બહુ દીવો.
નાથાય નમઃ. પુણ્ય પુણ્ય પ્રભાવક મુખ્ય પ્રતિષ્ઠાચાર્ય શ્રીમદ વિજય નીતિ સુરીશ્વરજી મહારાજા ને શ્રીમદ વિજય હેમપ્રભ સુરીશ્વરજી મહારાજાને મારા કોટી કોટી વંદન. રાજનગરના આંગણે અમદાવાદમાં અમદાવાદ મધ્યે હેરિટેજ શહેરમાં જ્યાં વર્ષો જૂના જિનાલય આવેલા છે, તેવા જ એક જિનાલય માંડવીની પોળ માંડવીની પોળની અંદર સુરદાસશેઠની પોળમાં શ્રી કુંથુનાથ દાદાનું જિનાલયને પાંચસો પંચોતેર અંજન સલાખા પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરેલ છે, જેના માટે પત્રકાર પરિષદનું આયોજન કરેલ છે.
કહેવાય સુરદાસ શેઠની પોળના અને બધા જ શ્રમણી ભગવંતોને સકલ શ્રી સંઘે ખૂબ જ આદર ભાવપૂર્વક વિનંતી કરી અને બધા જ શ્રમણી ભગવંતો, શ્રમણ ભગવંતોને, શ્રાવક શ્રાવિકાઓ પણ દેશ વિદેશમાંથી પણ, બ્રાઝિલથી પણ આવ્યા છે, દિલ્હીથી પણ આવ્યા છે, કોલકાતાથી પણ આવ્યા છે અને મહારાષ્ટ્રમાંથી પણ આવ્યા છે. સમગ્ર પોળ વિસ્તારના જેટલા પણ શ્રાવકગણ હતા એ બધાને શ્રી સંઘે આમંત્રણ આપ્યું અને ભાવથી એમ લોકોને બોલાવ્યા અને બધાએ જ સાથે ભેગા મળીને બે હજારથી પણ વધારે અધિક સંખ્યાની અંદર પરમાત્માની વિશેષ ભક્તિ કરવા માટે આજે ઉપસ્થિત થયા છે અને આજે ત્રીજો દિવસ છે, એટલા માટે ખાસ તમને બધાને પણ ખૂબ ખૂબ ગુરુદેવ વતી શુભ શુભ આશીર્વાદ છે કે તમે પણ તમારું આત્માનું કલ્યાણ કરો. અને પરમાત્માની વિશેષ ભક્તિના અર્થે ત્રણ દિવસનું જીન શાસનની અંદર ખૂબ જ મહત્વનું આ મંગલમય અનુષ્ઠાન, જેને અરહદ મહાપૂજન તરીકે કહેવાય છે. આ અરહદ મહાપૂજનની અંદર પરમાત્માની કુસુમાંજલિ, પરમાત્માના અભિષેક, પરમાત્માની વિશેષ વિશેષ પ્રકારે પૂજા કરવામાં આવે છે. એ પરમાત્માને વિશેષ ભક્તિ
મહોત્સવમાં શું શું હશે પાંચ દિવસમાં?
આજે ત્રીજો દિવસ છે અને આજે આઠસોથી હજાર લોકો આજે અહીંયા દેરાસરમાં દર્શન કરીને, સાહેબજીના આશીર્વાદ લઈને અને અહીંયા આવીને ગયા છે.
ત્રીજો દિવસ.
એ આપણે દીકરા દીકરી બહાર છે.
દીકરા દીકરીઓ બહારના બધા, બેન ભાણેજિયા, બેન ભાણેજ, જમાઈ, બધાને અમે અત્યારે ઇન્વિટેશન આપ્યું હતું કે જે લોકો પુરાના પોળમાં રહેતા હતા અને અત્યારે બહાર ગયા છે એવા બધાને અમે અહીંયા ગાડી નોતર્યા હતા કે ભાઈ તમે આવો અને પોળના મહોત્સવમાં ભાગ લો.
બેન પચાસ સો વર્ષથી પૂરની બહાર ગયેલા અને અમે બધાને ભેગા કર્યા છે.
અને લોકોએ ઉત્સાહપૂર્વક ભાવ ભાગ લીધો હતો.
એ કાકા અમારા દિલ્હીથી એકાવન વર્ષે આજે આવ્યા છે કે જેમના તરફથી આજે એમને બધાને જમાડવાનો સ્વામી વાત્સલ્યનો લાભ દીધો છે.
માટેનો આવતીકાલનો દિવસ છે અને ત્યાર પછી પરમાત્માને જે પાંચસો ને પંચોતેર વર્ષ પૂર્ણ થાય છે. અત્યારે આપણે એમ કહીએ કે આપણી ઉંમર કેટલી, તો એના જવાબમાં બસ હાર્ટ એટેક નથી આવ્યો ત્યાં સુધી આપણી ઉંમર.
અત્યારે આપણા માટે ફક્ત ને ફક્ત એટલી જ વસ્તુ કહેવાય કે જ્યારે આપણે પરમાત્માની વિશેષ પ્રકારે ભક્તિ કરતા હોઈએ, આ મનુષ્ય જન્મ જે મળ્યો છે, જે પ્રાપ્ત થયો છે, એ મનુષ્ય જીવનની અંદર જો સુકૃત નહીં કરીએ, બાકી દુષ્કૃત તો ઘણા કર્યા, પણ હવે અવસર આવ્યો છે પરમાત્મા ભક્તિનો, ને એ પરમાત્માની કૃપા દ્વારા જ આપણે સક્ષમ બન્યા છે.
સંજય.
તો જીન શાસનને પામેલા અને તમે ભવ્ય જીવો દરેકે દરેક પરમાત્માની વિશેષ પ્રકારે ભક્તિ કરીને આરાધનામય જીવન બનાવીને આત્માનું કલ્યાણ કરો, એ જ ભાવનાથી આ સુંદર મજાનું પંચ દિવસીય આયોજન આ સકલ શ્રી સંઘે કરેલું છે. જેની અંદર ગુરુદેવે જેમ કીધું એ પ્રમાણે ગુરુદેવને એક હજાર ને આઠ અઠ્ઠમ તપની આરાધના ચાલે છે. એક અઠ્ઠમનો મતલબ એવો થાય છે કે ત્રણ દિવસ ઉપવાસ કરવા. અને તમને બહુ જ સારી રીતે ખ્યાલ હશે કે જૈનોના ઉપવાસનો મતલબ થાય છે કે ત્રણ દિવસ સુધી એક પણ અન્નનો દાણો વાપરવો નહીં, માત્ર ને માત્ર બોઇલ વોટર એટલે કે ઉકાળેલું પાણી ઉપર જ ત્રણ દિવસ સુધી જીવવું, અને ત્યાર પછી ચોથા દિવસે વાપરવાનું, પાંચમા દિવસથી ફરી પાછા ત્રણ દિવસના ઉપવાસ, ફરી એક દિવસ વાપરવાનું, ફરી પાછા ત્રણ દિવસ ઉપવાસ, એમ લગાતાર કન્ટિન્યુઅસ છેલ્લા નવ વર્ષથી ચાલી રહી છે આરાધના. તમે કાઉન્ટ કરી શકો છો, એક વર્ષની અંદર ચોર્યાસી અઠ્ઠમ થાય છે. પ્રતિભાબેન, એક વર્ષમાં ચોર્યાસી અઠ્ઠમ થાય છે, એટી ફોર. અને એમ કરતા કરતા ગુરુદેવને નવ વર્ષથી આ અવિરતપણે આરાધના ચાલી રહી છે. ગુરુદેવને વચ્ચે કોરોનાના સમયની અંદર બે હજાર ને એકવીસની સાલમાં એમને કોરોના પણ થઈ ગયો હતો. ડોક્ટરે હાથ ઉપર કરી લીધા હતા કે આજે દસ વાગ્યાના રાતના જે રિપોર્ટ આવશે એની અંદર નક્કી થઈ જશે કે આ ગુરુદેવ આપણી વચ્ચે હયાત રહેશે કે નહીં, એવી ક્રિટિકલ સિચ્યુએશન થઈ ગઈ હતી. છતાં પણ જે અવિરતપણે પરમાત્માની ઉપર જે જબરદસ્ત એમની શ્રદ્ધા શંખેશ્વર પાર્શ્વનાથ પરમાત્માના નામ પર અને એમના જ નામ પર એ જ પ્રભુના માટે એ પ્રભુના ચરણોમાં એક હજાર ને આઠ અને અઠ્ઠામાં સમર્પિત કર્યા છે, જેમનો સંકલ્પ લીધો છે. એ ગુરુદેવ પરમાત્માની કૃપાથી આજે આપણી વચ્ચે છે તો ખરી. નીતિસુરી સમુદાયનું સુકાન ગચ્છાધિપતિ તરીકે વર્તમાનમાં એ સંભાળી રહ્યા છે. એમના જ અંડરની અંદર પાંચસોથી અધિક શ્રમણ અને શ્રમણી ભગવંતો પોતાનું જ્ઞાન, ધ્યાન અને સાધના, વ્યાવચ આદિ ક્રિયાઓ કરી રહ્યા છે. તથા શ્રમણી ભગવંત અમારે ત્યાં જે નિરૂપમા શ્રીજી મહારાજ સાહેબ અહીંયા બેઠા છે, એમની ઉંમર જ ખાલી પંચાણું વર્ષની છે, સત્તાણું વર્ષની છે, નાઇન્ટી સેવન એજમાં પણ આજે આપણને ટેકો બેસવા માટે જોઈએ પણ એ ટેકા વગર બેઠા છે. સત્તાણું વર્ષની ઉંમરે પણ અમારા પ્રત્યેક સાધુ ભગવંતને વંદન કરવા માટે રોજ આવે છે. પાંચ સીડી, દસ સીડી કે બે સીડી કે પહેલો માળ કે બીજો માળ, તમે જુઓ છો અત્યારે આપણે જે જગ્યા ઉપર બેઠા છે ત્રીજો માળ છે, છતાં પણ એ ચડીને સત્તાણું વર્ષની ઉંમરે પણ ઉપર આવ્યા છે. કારણ માત્ર એક જ છે, પરમાત્મા ઉપરની જબરદસ્ત શ્રદ્ધા અને ભાવ કે શાસનનું કોઈક સરસ કાર્ય થઈ રહ્યું છે અને સંઘનું સરસ કાર્ય થઈ રહ્યું છે તો એની અંદર મારે આવવું જ જોઈએ. પોતે સુરતમાં હતા અને સુરતથી વિહાર કરીને અહીંયા પધાર્યા. આ બધા ખૂબ જ સુંદર મજાની માનતુંગ સુરીશ્વરજી મહારાજ દ્વારા નિર્મિત છે. એ ભક્તામર સ્તોત્રની અંદર પણ અલગ અલગ ગાથાઓનો અલગ અલગ મહિમા.
માનતુંગ સુરેશ્વરજી મહારાજા થઈ ગયા, જેમના દ્વારા આ ભક્તામર સ્તોત્રની રચના કરવામાં આવેલી હતી. આજ દિન સુધી ઘણા વર્ષો વ્યતીત થઈ ગયા છતાં પણ એ જ ગાથાની આરાધના કરવા દ્વારા કોઈ પણ વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક પરમાત્માની સન્મુખ બેસીને એ ગાથાનું પાઠન કરે તો એને જે તે શરીરની અંદર આધિ વ્યાધિ અને ઉપાધિ હોય, એના જીવનમાં પણ હોય, વખત મહાપૂજનનો લાભ લીધો. ત્યારબાદ બાકીના જે બે દિવસો છે એ દિવસોની અંદર પરમાત્માની સવિશેષ ભક્તિ કરવા માટે આવતીકાલે પરમાત્માની સવિશેષ પ્રાતઃકાળે પરમાત્માની ગુરુદેવના ગુરુદેવના આશીર્વાદ લેશે. ત્યારબાદ શ્રી સંઘ દ્વારા પ્રતિભાબેનનું સન્માન કરવામાં આવશે.
બહુ જૂનું છે અહીંયા જૈન દેરાસર ને બધું છે. અહીંના લોકો, આપણા જૈન લોકો બહાર નીકળી ગયા છે, તો જૈનોની દેરાસરનું દેખરેખ કોણ રાખે છે?
જૈનોની જે પણ દેરાસરોના દેખરેખ રાખે છે એ એક સુંદર મજાની સમિતિ બનાવવામાં આવેલી છે. એ સમિતિ દ્વારા જ આ દેખરેખ કરવામાં આવે છે. સમિતિના જેટલા પણ સદસ્યો છે અવારનવાર અવસરે ને અવસરે વારે ઘડી અહીંયા આગળ આવે છે, પોતે થોડા દિવસ રહે છે અને દેરાસરની અંદર જે પણ વસ્તુ ચેન્જ કરવાની હોય કે કંઈક બગડી ગયું હોય તો પાછું રિપેર કરાવવું વગેરે વ્યવસ્થા કરવાનું એ બધું જ કાર્ય સમિતિ તરફથી કરવામાં આવે છે. પ્લસ અમે ખૂબ જ ગૌરવપૂર્વક કહી શકીએ કે આપે જે વર્ડ યુઝ કર્યો હેરિટેજ, અમારા માટે આનંદની વાત અને ગૌરવની વાત એ છે કે અમારા પૂર્વજોએ અમને વારસાની અંદર આવું ભવ્ય વારસો આપ્યો છે. એટલો ભવ્ય વારસો આપ્યો છે, બિલ્ડિંગ તો કોઈ પણ બનાવી દે. કદાચ આજે મુકેશભાઈ અંબાણી જે છે એમનું પણ ઘર જબરદસ્ત છે એન્ટિલિયા, છતાં પણ હેરિટેજમાં નામ નથી. સત્યાવીસ માળની બિલ્ડિંગ બનાવી છે, રહે છે એક જ પરિવાર, સ્ટાફ મેમ્બર વધારે છે, છતાં પણ એને હેરિટેજમાં સ્થાન નથી મળ્યું.
હમ.
પણ જબરદસ્ત આપણા પૂર્વજોએ આપણને જૈન શાસનની અંદર જે અમૂલ્ય વારસો અમને આપ્યો છે એનું અમને ખૂબ જ ગૌરવ છે અને ખૂબ સુંદર મજાની સમિતિ દ્વારા એનું સંચાલન કરવામાં આવે છે.
ઓકે. જૈન તરીકે.
તરત જ પોતે અહીંયા ઉપસ્થિત થયા અને આપણી વચ્ચે પોતે સમય પણ પોતાનો કિંમતી સમય ફાળવ્યો. શાસનની જે સરસ મજાની સેવા કરી રહ્યા છે, સમાજની જે સેવા કરી રહ્યા છે. પ્રતિભાબેન, તમારી મીઠી મીઠી ઈર્ષ્યા આવે, કેટલા આશીર્વાદ લઈને ક્યાં જશો?
આટલા બધા જે સુકૃત તમે કરી રહ્યા છો, જે સમાજની સેવા કરી રહ્યા છો, એના માટે તમે તત્પરતા જે બતાવો છો અને તત્પરતા દ્વારા ખાલી બતાવવાની એટલી જ વાત નહીં, કરીને પણ બતાવો છો, તો એ તમારા શાસનની અંદર કે જે ત્રણ ત્રણ દિવસ સુધી અવિરતપણે ચાલે, પહેલા દિવસે, બીજા દિવસે અને ત્રીજા દિવસે, એમ ત્રણ દિવસમાં ટોટલ થઈને કદાચ રોજના છ છ કલાક, સાત સાત કલાકની નિત્ય પરમાત્માની આરાધના વિશેષ પ્રકારે કરાય છે, જેનાથી જે પણ પુણ્ય ઉપાર્જન થાય, લાસ્ટની અંદર જે હવન કરવામાં આવે, એમાં જે આહુતિ આપવામાં આવે, એ સંકલ્પ નિમિત્તે એમાં માત્ર ને માત્ર એક જ સંકલ્પ કરવામાં આવે છે કે વિશ્વની શાંતિ થાવ. વર્તમાન કાળની અંદર તમે ને હું બધા જ જાણીએ છીએ, સમગ્ર વિશ્વની અંદર હિંસાત્મક વાતાવરણ ખૂબ જોર પકડી રહ્યું છે અને એવા આ વાતાવરણની અંદર દરેકની માનસિકતા અસ્વસ્થપણે થઈ ચૂકી છે. એ સ્વસ્થ થાય બધા. શ્રી પ્રતિભાબેન જૈન અમારા સમાજનું ગૌરવ કહેવાય. પ્રતિભાબેનની પ્રતિભા જ એવી અલૌકિક છે કે એમને બસ કોઈ કામ મળવું જોઈએ, એમને એવું ધ્યાનમાં આવવું જોઈએ કે અહીંયા મારે કંઈક કરવું છે. અત્યાર સુધીમાં ગુરુદેવની પ્રેરણાથી શ્રી હેમલલિતનું ભાથું જે સુંદર મજાનું કાર્ય કરી રહ્યું છે વયોવૃદ્ધો માટે, એ કાર્યની અંદર પણ જ્યારે એનું ઇનોગ્રેશન કરવાની વાત આવી, અનાથ આશ્રમના જે પણ બાળકો હતા એ બાળકોને તથા જે પણ અન્ય વ્યક્તિઓ જે કાર્ય કરતા હોય એ દરેકે દરેક વ્યક્તિઓને જ્યારે અનુકંપા દાન કરવાની વાત આવી ત્યારે અમારા ટ્રસ્ટના વ્યક્તિઓ બધા એમને મળવા માટે ગયા અને વાત કરી, રજૂઆત કરી કે અમારા દ્વારા, અમારા ગુરુદેવની પ્રેરણા દ્વારા આવું સુંદર મજાનું સત્કાર્ય થઈ રહ્યું છે, તો ગુરુદેવની ખાસ ભાવના છે કે આપ પધારો ને આપના હાથે ઇનોગ્રેશન કરવું છે. એક જ સેકન્ડમાં હા, કે આમાં કહેવાનું ના હોય, આમાં તો મારે આવવાનું જ હોય, મારું ઘરનું છે, મારું પોતાનું કાર્ય છે, અને એમ સમજીને પોતાના બધા જ કાર્યક્રમોને સાઈડમાં મૂકીને પોતે ફર્સ્ટ પ્રાયોરિટી શાસનની અંદર જે સરસ મજાના સુકૃતો થઈ રહ્યા છે એની અંદર ભાગીદાર બનવા માટે પોતે સ્વયં ત્યાં આવ્યા, પોતે ઊભા રહ્યા. ઊભા રહ્યા એટલું જ નહીં, એમને સીટ આપીને તો શું કહે છે ખબર છે, હું બેસવા માટે થોડી આવી છું, મને પણ આ લાભ લેવો છે. તો ત્યાં પોતે ઊભા રહીને પોતે જ બધાને અનુકંપા દાન કર્યું પોતાના હાથે. દસ પંદર મિનિટ સુધી ભયંકર ગરમી હતી છતાં પણ પોતે ઊભા રહ્યા અને પોતાના હાથે સુંદર મજાનું એ કાર્ય કર્યું અને દરેકે દરેક બાળકોને પણ ખૂબ ખૂબ સપોર્ટ આપ્યો કે તમારે હેમલલિત ભાથાની અંદર અમદાવાદની અંદર ગમે ત્યારે ગમે તે કાર્ય હોય, આ મારો પર્સનલ નંબર છે, ગમે ત્યારે ફોન કરજો, હું તમારા માટે ઓલવેઝ અવેલેબલ છું.
સિટીમાં માંડવીની પોળમાં, સુધા સિટી પોળમાં અમારું જિનાલય હેરિટેજમાં છે અને અમારા કુંથુનાથ ભગવાનની અંજન સલાકા, અંજન સલાકા એટલે પ્રતિષ્ઠા જ્યારે કરી હોય અને અંજન કર્યું હોય એ તારીખથી આજે અમારે પાંચસો ને પંચોતેરમી વર્ષગાંઠ ઉજવાઈ રહી છે. અમારા ગચ્છાધિપતિ લલિત પ્રસાદ મહાસાહેબ કે જે એક હજાર આઠ અઠ્ઠમ કરવાના નિર્ધારથી આજે પાંચસો ને સાતસો
આઠસો ને પચીસ
આઠસો ને પચીસમાં અઠ્ઠમનું પારણું થયું છે અને એવા ગચ્છાધિપતિ નિશ્રામાં અમે આ મહોત્સવની શરૂઆત કરી. મહોત્સવમાં અમે અઢાર અભિષેક રાખ્યા, પછી ત્રણ દિવસનું અરહત પૂજન રાખ્યું. એ અરહત પૂજનમાં પણ વિધિકાર શ્રી વિમલભાઈ એ ખૂબ જ અમારે ઉત્સાહપૂર્વક વિધિ કરાવી. હવે અમારે ભક્તામર પૂજન છે અને છેલ્લે સત્તર ભેદી પૂજાનું આયોજન છે. આ મુજબ અમારો બહુ ગચ્છાધિપતિના નિશ્રામાં અને ગણી સાહેબ નિરૂપાસીજી નિશ્રામાં બહુ ભવ્ય રીતે પ્રોગ્રામ થઈ રહ્યો છે અને પોરમાં લોકો પચાસ વર્ષે ભેગા થયા છે. ખૂબ ખૂબ અનુમોદના.
બસ હવે ઉભા રહી જાઓ.
આ કુંથુનાથ ભગવાનની
અરે યાર
વચ્ચે મહિલા
રહે અને શાસનને અને સમાજને તમારા દ્વારા વિશેષ વિશેષ અનુદાન અને યોગદાન મળતું રહે એ જ પ્રભુને પ્રાર્થના.
આજના આ પ્રસંગે સાહેબના એપ લલિત પ્રભાતના જે ભાગદામાં છે.
બેન આ બાજુ વધારો, પાછળ જતા રહો.
એક મિનિટ.
બોલો જીન શાસન દેવ કી જય.
લે શ્રીફળ ઉપર દીપક પેલો કંકાવટી આપજે.
માળા.
ચાલો બોલો શ્રીજીના શાસન.
તમે આમ આવી જાઓ.
એમને જાતે પહેરી, એમને જાતે પહેરી.
જાતે પહેરી. આપણી ખોટ, આપણી ભૂલ. એક મિનિટ.
નમન. પરમ પૂજનીય આચાર્ય ભગવાન શ્રીમદ લલિત પ્રભુ સુરીશ્વરજી મહારાજ સાહેબના ચરણોમાં, શ્રી ચરણોમાં કોટી કોટી શત શત નમન કરું છું.
માઇક નહીં.
વિરાજિત અન્ય સાધુ સાધ્વી ભગવતોના ચરણોમાં નમન કરીને હૃદયભરી ભાવભરી વંદના કરું છું. આજે સૌપ્રથમ તો અહીંયા પંચ દિવસીય જે મહોત્સવ ચાલી રહ્યો છે લુહારની પોલમાં, અહીંયા મને આવવાનો જે પંચ દિવસીય મહોત્સવ ચાલી રહ્યો છે અહીંયા આવવાનો મને અવસર મળ્યો અને ગુરુદેવ શ્રીની નિશ્રામાં મારા માટે સૌ ખૂબ જ એમ કહેવાય કે સૌભાગ્યની બાબત છે. મને પણ આજે ભગવાન મંદિરમાં દર્શન કરવાનો અવસર મળ્યો અને સાથે સાથે ગુરુદેવ શ્રીના મુખથી એમના મુખથી જ્ઞાનની ગંગા જે પ્રવાહિત હોય છે એ મને સાંભળવાનો અવસર મળ્યો. અને જેનાથી કે હમણાં જ વાત થઈ કે સૌએ જીવોનું કલ્યાણ થાય અને વિશ્વમાં વિશ્વનું કલ્યાણ સૌએ જીવોના આત્મકલ્યાણથી વિશ્વનું કલ્યાણ થાય એવી ભાવના સૌએ જીવોને પ્રતિ હોવી જોઈએ. એની સાથે સાથે જ કે આપણે જીવનમાં જે સદાચારની ભાવના, જે નેક ભાવના, ને એવું કહેવાય કે હમણાં મને અહીંયાથી મને પણ અવસર મળ્યો તો હેમ લલિતનું ભાતું જે ત્રણસો ને વીસ
ત્રણસો ને વીસ સાધર્મિકો દરરોજ.
દરરોજ ત્રણસો ને વીસ સાધર્મિકોને આ સેવા, આ આપણા જે હેમ લલિતનું ભાતુના જે સમસ્ત સમિતિ છે, સમસ્ત આ યુવાનો છે, આ કળિયુગમાં જે યુવાનો ત્રણસો ને વીસ ટિફિન દરરોજ જે જરૂરિયાતમંદ લોકો છે એમને પહોંચાડી રહ્યા છે, એના માટે સૌ પ્રથમ તો આ યુવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સાહેબજીની નિશ્રામાં, સાહેબજીના માર્ગદર્શન હેઠળ સાહેબજીના માર્ગદર્શન હેઠળ આ કામગીરી થઈ રહી છે. એના માટે પણ આ જે યુવાનો છે આવી સેવાનું કામ કરી રહ્યા છે, આપણા સૌના માટે પ્રેરણા સ્ત્રોત છે. અને આવું માનવ સેવા, સમાજ સેવા જ્યાં જ્યાં જરૂરિયાત હોય છે, આમ તો દરેકે દરેક એમ કહેવાય કે આ સમાજ એક એવો સમાજ છે સાહેબજી કે જેના હૃદયમાં, જેના દિલમાં જે સેવાની ભાવના, પરોપકારની ભાવના ને જેટલું બની શકે બીજાની સહાય કરની કરવી અને જરૂરિયાતોને ઉપયોગી થવું, એ સાહેબજીના માર્ગદર્શન હેઠળ સાહેબજીની શ્રી વાણીની દ્વારા જે લોકોમાં પરિવર્તન આવે ને અમને સાંભળવા મળે, એનાથી અમને જ્ઞાન થાય ને અમે એ પ્રકારે આગળ વધીએ છીએ.
કરુણ
અને આજના આ પ્રસંગમાં સૌએ ચારિત્ર આત્માઓ અહીંયા વિરાજિત છે, સૌને સાહેબજી વંદન કરું છું, નમન કરું છું, અભિનંદન પાઠવું છું. અને ઉપસ્થિત મીડિયાના મિત્રોને પણ મારા આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ કે આપણે આપણા જીવનમાં આપણું જીવન વાણી, વર્તન અને વ્યવહારથી, જે સાહેબજી હર હંમેશા એમના પ્રવચનોમાં હોય છે કે આપણે વાણી, વર્તન અને વ્યવહારથી સારું રાખીને આપણે જીવનને ઉન્નત બનાવીએ, પ્રગતિકારી બનાવીએ અને કોઈ પણ જીવોને આપણા દ્વારા કોઈ પણ પ્રકારની, આમ કહેવાય કે કોઈ પણ પ્રકારનું દુઃખ ના થાય, મન દુઃખ ના થાય એવી ભાવના આપણે ક્યારે પણ રાખવી નહીં.
બેનજી, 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 મીડિયામાં એવું કહો, કદી બી કનું બી ગલત ચીજ હોય બા મીડિયામાં જાહેર સમાજની
હા.
હા, આમ તો સાહેબજી, હા સાહેબજી, આમ તો મીડિયાના મિત્રો બધા એવા જ છે કે આપણે જે સારું કહીએ સારું જ બતાવે છે, પણ ઘણી વખત એવું હોય છે કે ક્યારેક આવી જે આમ કહેવાય ને કે આપણે નેગેટિવિટીમાં નહીં પડવાનું, કેમ કે ભારત, સાહેબજીનું એવું છે કે આ ભારત આપણો દેશ છે, આપણે પોઝિટિવ જેટલું પણ પોઝિટિવ લઈ શકીએ એટલું આવું આપણે મીડિયામાં આપણે બતાવવું જોઈએ અને આની જરૂરિયાત છે.
હલકાઈ, ભારતની હલકાઈ દેખાય. કોઈ બી સંત, કોઈ બી સંત હોય, મહાત્મા.
જી, જય જિનેન્દ્ર.
જય જય.
ત્યાં જ ઉભા રહો, ત્યાં જ રહો. અહીંથી રસ્તો આપો આ બાજુ. એમને ખાલી તમારી બાજુ ફેરવી દો. બસ ખાલી ફેરવી દો એમની બાજુ. તમે ત્યાં જ ઉભા રહો, એમને ખાલી તમારી બાજુ ફેરવી દો.
કરવા માટે મોબાઈલોથી છોડવાના, આ ફાટેલા કપડાં પહેરવા એ જીવનનું કિસ્મત એનું ફાટેલું નીકળે, કારણ કે કપડાં ઉપરથી માણસની ઇજ્જત પકડે કે માણસ કઈ લાઈનનો છે. એટલે આ અને ગુટકા અને માવાથી વ્યસનોથી દૂર રાખવા માટે બહુ પ્રયત્ન કરો. આપણે જેમ આપણે દૂર કરશું ને એ લોકો વધારે આમાં લુપ્ત બનતા જાય છે. પણ આ સરકાર પણ આ બાબતે મહેનત કરે છે. દરેક ભાઈઓ પણ આપણે જો ખંધે ખંધા મિલાવશું ને તો આ શરાબ, વ્યસન અને બધા વ્યસનો છૂટે એ જ અમારી અત્યારે
ધર્મ પ્રત્યે લાગણી અનુભવે એવું શું કરી શકે યંગસ્ટર્સ ધર્મ પ્રત્યે?
એને છે ને મા બાપોએ, દાદા દાદીઓએ એને રામાયણના પાત્રોના જે આપણા નાના હતા ત્યારે આપણે દાદા દાદી આપણને કથાનક કહેતા હતા, આપણે બધું શીખવાડતા હતા. અત્યારે શું થાય, જ્ઞાન વધ્યું પણ વ્યવહારિક જ્ઞાન નથી. ઇંગ્લિશ ઇંગ્લિશ ભણી શકશે પણ વાંચીને છે એનો અર્થ નહીં કરી શકે, વાંચી શકશે એનો અર્થ નહીં કરી શકે. આજે ભણતર વધ્યું પણ ગણતર નથી. ભણતરની સાથે ગણતરની બહુ આવશ્યકતા છે. એ જ અમારી.
જી જી.
હે. ઓકે.